નમસ્કાર. તો મિત્રો, તારીખ ઓગણીસ બાર બે હજાર પચીસના સોના અને ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જાણીશું. તો જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ ચાંદીની બજાર વિશે સૌપ્રથમ, તો આજે એક ગ્રામ ચાંદીનો ભાવ બસો ને અગિયાર રૂપિયા, જ્યારે આઠ ગ્રામ ચાંદી સોળસો ને અઠ્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદી એકવીસો દસ રૂપિયા, સો ગ્રામ ચાંદી એકવીસ હજાર સો રૂપિયા અને એક કિલો ચાંદી આજે બે લાખ અગિયાર હજાર રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો ચાંદીની બજારમાં છે આજે ફરી એકવાર વધારા તરફી માહોલ જોવા મળ્યો હતો અને પ્રતિ એક કિલોએ આજે ત્રણ હજાર રૂપિયાનો વધારો થયો હતો. જ્યારે વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામ સોનાનો ભાવ આજે બાર હજાર ત્રણસો ને પાસઠ રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનું અઠ્ઠાણું હજાર નવસો વીસ, દસ ગ્રામ સોનું એક લાખ ત્રેવીસ હજાર છસો પચાસ અને સો ગ્રામ સોનાનો ભાવ બાર લાખ છત્રીસ હજાર પાંચસો રૂપિયા સુધી રહ્યો હતો. તો બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં ત્રણ હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે ચોવીસ કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામ સોનાનો ભાવ આજે તેર હજાર ચારસો નેવ્યાસી, આઠ ગ્રામ સોનું એક લાખ સાત હજાર નવસો બાર, દસ ગ્રામ સોનું એક લાખ ચોત્રીસ હજાર આઠસો નેવું અને સો ગ્રામ સોનું તેર લાખ અડતાલીસ હજાર નવસો રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો આજે ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં ત્રણ હજાર ત્રણસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો અઢાર કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ આજે દસ હજાર એકસો અઢાર, આઠ ગ્રામ સોનું એંસી હજાર નવસો ચુમ્માલીસ, દસ ગ્રામ સોનું એક લાખ એક હજાર એકસો એંસી અને સો ગ્રામ સોનાનો ભાવ આજે દસ લાખ અગિયાર હજાર આઠસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં બે હજાર પાંચસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો એકંદરે બજારનું વલણ જોવા જઈએ તો મુખ્યત્વે માહોલ છે તે વધારા તરફી જોવા મળી રહ્યો છે. ચાંદીની બજાર છે તેમાં એક નવો જ રેકોર્ડ બન્યો છે, બે લાખ અગિયાર હજાર રૂપિયા સુધીનું લેવલ છે તે ટચ કર્યું છે. તો સોનાની બજાર છે તે પણ નવા રેકોર્ડ તરફ સતત આગળ વધી રહી છે અને દિવસે ને દિવસે બજાર છે તેમાં વધારા તરફી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે વધુ એક મહત્વપૂર્ણ સમાચાર ડેટા સામે આવી રહ્યા છે તે મુજબ ઇંગ્લેન્ડની જે બેંક દ્વારા છે તેમાં જે ડેટા છે તે મુજબ જોવા જઈએ તો તેમણે પણ રેટ કટ કર્યો છે, વ્યાજ દરોમાં ફેરફાર કર્યો છે અને ચાર ટકા વ્યાજ દરો તે વ્યાજ દર હતું તેમાં હવે ઝીરો પોઈન્ટ પચીસ ટકાનો કાપ મૂક્યો છે. એટલે ત્યાં પણ વ્યાજ દરોમાં કટોતી થતાં તેની અસર છે તે પણ માર્કેટ ઉપર ચોક્કસપણે જોવા મળશે. આપણે અગાઉ પણ જોયું કે ફેડરલ રિઝર્વની જે વ્યાજ દરોની કટોતી બાદ સોનાની બજારમાં એક રેલી જોવા મળી, જેના પરિણામે બજાર છે તેનો ટોન મુખ્યત્વે વધારો તરફી એક ધારો જોવા મળ્યો અને અગાઉ પણ જ્યારે રેટ કટ થયો હતો ત્યારે પણ આ પ્રકારનો માહોલ જોવા મળ્યો હતો. તો અન્ય તરફ ડોલર સામે રૂપિયાની કથળતી સ્થિતિ છે તે પણ એક પ્રકારે બજાર વધવા પાછળ જવાબદાર માનવામાં આવી રહી છે અને ભારતમાં એક પ્રકારે મોંઘવારી વધારવા માટે આ જે પગલું છે તે જવાબદાર બનવાની સંભાવના દેખાઈ રહી છે.